તો jayshreeradheradhekrishna. અને ભાઈ આજનો વ્લોગ છે આપણે સ્ટાર્ટ થઈ ગયો છે અને આજે અલ્પાબેન અને દીપકભાઈ છે એ wedding કરવા આવ્યા હતા અને wedding કરીને આજે જવાના છે, તો આપણે એને બાય બાયનો એક શોર્ટ લેવાનો છે. અને ચાલો તો ભાઈ અત્યારે રેખાબેનના ઘરે જાય છે, કારણ કે લગ્ન તો કરી લીધા આપણે કેટલા ટાઈમથી, પણ જે કપડાં હતા એ ધોઈને આજે દોરી પર સૂકવા મૂક્યા છે. તો જેટલા કપડાં આપણે પહેરવા સારા લાગે ને એટલા જ જ્યારે ધોવાનો વારો આવે ને ત્યારે થોડુંક ટફ પડે છે. તો ચાલો અત્યારે ભાઈ કપડાં સુકાઈ ગયા છે, તો આપણે થોડાક દોરીએથી કપડાં લેતા આવીએ કપડાં લેતા આવીએ. અમારે શું કપડાં જેટલા હતા ને કે આજે અમારે રેખાબેનના ઘરે દોરીએ એમ કે સુકાવા આવવું પડ્યું હતું કપડાં. લા ઓલરેડી મારા કપડાં તો રેખાબેનને લઈ લીધા, હું દોરીએ કપડાં લેવા આવ્યો. તો ચાલો ભાઈ, તો આ ઘરે અમે કપડાં સુકાવા આવીએ ને તો એક અમારે એક ફાયદો થાય કે કપડાં એમ કે એ લોકો ઉતારી લે અને ફોલ્ડ કરીને આપને પાછા બેક દઈ દે. તો હું તો ઉપર કપડાં લેવા જતો હતો, બટ સારું ચાલો ભાઈ એ લોકો આપણા કપડાં લઈ લીધા. કહેતા નથી કપડાં મેં લઈ લીધા યાર, તો હું તો કઈ સાંભળો નહીં. અરે અરે હું તો કહું કપડાં, હું તો કપડાં આ જો આ કપડાં અમારા લઈ લીધા. અહીંયા અમારા રેખાબેનના ઘરે કપડાં ફૂંકાવી જાય ને એટલે અમારે બે ફાયદા થઈ જાય, કપડાં હંકેલાવી દે, પારસી ન કરી દેવાય રેખાબેન.
નથી અમારી.
ચાલો ભાઈ કપડાં ફોલ્ડ થઈ ગયા છે અને હવે આ કપડાં છે એ પાછા આપણે આપણા કબડમાં રાખી દે. હવે પાછા અમારે એક સબુબેનના મેરેજ આવશે ને ત્યારે તો હવે થોડાક નવા ચેન્જ અમારે કરવા પડશે, ત્યારે થોડાક અલગ પહેરશું. એટલે ચાલો ભાઈ હવે આ કબડમાં ને પાછા મેકી દેવાના હે આપણે. તૈયાર થઈ ગયા જાનૈયા જવા હાટુ હવે ઘરે.
તો ખવાઈ ગયો.
લ્યો હવે કે અમારે જો જાવા ટાણા વસ્તુ ખવા માંડી. હવે કાલ પા વહી જાવ ઘરે, હવે લગ્ન કરી લીધા કા દીપાભાઈના.
આમ આમ જ
આઈ જો ટાટા બાય બાય.
જો ખીજા.
હાલો આઈ જાઓ હવે, બાય બાય, લગ્ન પૂરા થઈ ગયા. હાલો આઈ જાઓ હવે.
ધ્યાન રાખજો.
હા
ફોટો લઈ લે, બિસ્કિટ ખાઈ આમ કરી કલ્પેશ ભાગી જા.
પ્રમુખ
કે
હું કલ્પેશ ભાઈ ઊભી રહું.
હા, ઉભી રે, ઊભી રે, આની ઘેર ઊભી રે.
ના ના, પાસે બેહાડું, ખબર પડે તને.
કાઈ ના કરે. કેરું ક્યાં ક્યાં કેરું નાખો, ખાઈ જાય. દઈ દ્યો, ખાઈ જાય. દઈ દે, દઈ દે, ખાઈ જાય, નાખ દે. હા પાડે. ખોલી નહીં લાગી લાગે દે.
ફઈ ગયા, ફઈ ગયા.
ગઈ જમાના હે, ગઈ જમાના હે ને એટલે
મનસ્વી હા જોઈ, હા જોઈ, મનસ્વી જોઈ. ના ના, બે નથી ગઈ. જો ભાઈ, અમારા ગામમાં વાંદરો આવ્યો હતો ને તો અમારે શું આ કોઈ માણસો વાંદરાય નથી જોયા. જો ઓલા ભાભી વાંદરો આવ્યો હતો, વાંદરો ન જોયો. અમારા દુકાન મારા પપ્પા મારા પપ્પા સંગે દેતા હતા એને. દેખો, ત્યાં ગામમાં વાંદરા ઓછા છે ને ત્યાં વધારે વાંદરા આવે અમારે જોવા છે. અને વાંદરા ભાઈ આવ્યા હતા તો થોડોક એનો વિડીયો શૂટ કરવા ગયા, તો વાંદરા ભાઈ હવે અમારા માણસ જેવા થઈ ગયા છે એમ કે. તો એ હવે અમારી યાર થોડોક ટાઈમ થાય તો મને લાગે અહીંયા રહેવા મળશે એમ કે. ચાલો ભાઈ, આપણા દીપકભાઈ હતા એના વેડિંગ એ પૂરા થઈ ગયા અને ભાભી ને હવે પોરબંદર જાય છે, તો ચાલો હવે બાય બાય. હવે ચા પીવાનો આવ્યો દીપા તમે ઘરે? હાલો તો આવજો, ભૂલતા નહીં. હવે પછી સબુન લગ્નમાં આવો ને ત્યારે આવજો. હાલો આવજો ભાભી. હા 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 વાંદરો ક્યાં? વાંદરો મનસ્વી, વાંદરો ક્યાં? તો અત્યારે વાગી ગયા છે રાતના અગિયાર અને આજનો દિવસ પણ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બટ એ પહેલાં હું એક વાત કહેવા માગું છું કે ભાઈ, સોમવારે અમારા ઘરે એક નવું નવું સદસ્ય આવવાનું છે. હા, સોમવારે ભાઈ એક અમારા ઘરમાં એક નવું સદસ્ય આવવાનું છે, જે ઓલવેઝ અમારી હારે જ રહેશે અને અમારા ફેમિલી મેમ્બર તરીકે થઈ જશે, જોઈન્ટ થઈ જશે. તો એના માટે તમારે સોમવાર સુધી વેટિંગ કરવું પડશે, વેટિંગ કરવું પડશે કે ભાઈ એ નવું સદસ્ય કોણ છે.
અને હા, અને બીજા નંબરમાં કે અમારા જે સબુબેન છે, પાલુબેનના તો આપણે વેડિંગ કરી લીધા છે, દીપકભાઈને કરી લીધા છે અને હવે અમારે સબુબેનના વેડિંગ આવે છે. તો હવે ભાઈ આપણે એ પણ વેડિંગ અટેન્ડ કરવાના છે. અને આજે અમારે દીપકભાઈ પણ જતા રહ્યા વેડિંગ કરીને અમારા ભાભીને લઈને પોરબંદર, અને અમારા અલ્પાબેન પણ પાછા એના પિયર સોરી સાસરીએ જતા રહ્યા. તો ભાઈ જો તમને અમારા વ્લોગ ગમતા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને પ્લીઝ જો થોડોક ટાઈમ મળે તો એક કોમેન્ટ લખજો, કારણ કે તમારી કોમેન્ટ અમારા માટે ઘણી બધી ઇમ્પોર્ટન્ટ હોય છે કે શું અમારા એમ કે વિડીયોના શું એમ કે તમારા વ્યૂઅર્સ એમ કે શું કહેવા માગો છો તમે. તો પ્લીઝ જો તમને અમારા વિડીયો ગમે તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને good night and bye bye. અને હા ભાઈ, સોમવારે અમારા ઘરે એક નવું સદસ્ય આવે છે, તો ભાઈ તમારા વ્લોગ કન્ટિન્યુ રાખજો જોવાનું, તો તમને ખબર પડશે કે ભાઈ કોણ છે એ નવું સદસ્ય જે સોમવારે અમારા ઘરે એન્ટર થવાનું છે અને જે ઓલવેઝ અમારી હારે રહેવાનું છે. જોકે ઓલવેઝ મારી હારે હોય તો ખરા જ એમ કે, બટ આ હવે સ્પેશિયલી રહેવા જ આવી જાય છે મારી હારે એમ કે. તો એના માટે તમારે સોમવાર સુધી કન્ટિન્યુ રહેવું જોઈએ અને જો કે ભાઈ સોમવારે સદસ્ય નવું કોણ છે અમારું એમ કે. તો ત્યાં સુધી ગુડ નાઇટ અને બાય બાય, અને મળીએ સોરી મળીએ પાછા કાલે બેક.